આ સાપ થરાદ તાલુકાના મોરથલ ગામમાં 7 વર્ષના બાળકને હાલ જ કરડી ગયો છે અને તે તરત જ ધાનેરા ખાતે તેમને આ બાળકને દાખલ કરવામાં આવે છે અને આ સાપની મેં રેસ્ક્યુ કરી છે અને આ સાપને પણ હું ધાનેરા ખાતે લઈ જઈ અને ડૉક્ટર પાસે ચેક કરાવી અને તરત જ બાળકને સારવારમાં ચાલુ કરાવી રહ્યો છું. હાલ ધાનેરા પાસે રહ્યો છું. સાપને હું રેસ્ક્યુ કરી રહ્યો છું અને આ સાપને હું આરો વીડિયો ભાઈ ચાલુ રાખજે. અરે ભાઈ.
ના, ચાલુ હે. બે ફોન ચાલુ હે. નાનો પડે. આ મોટા બેન વીડિયો બનાવે.
હવે તો પાસે
કયો?
હવે દે ભાઈ મને ફોન.
હે ભાઈ.
કાપડો.
ले रे, थोड़ी पानी ले रे तारे।
મિત્રો, આ કોબરા સાપ આપ જોઈ શકો છો. આ નાના બાળકને આ સાપ કરડ્યો છે મિત્રો. અને હું હોસ્પિટલ ખાતે આ સાપને પણ લઈને આવ્યો છું ભાઈઓ.
આ જોઈ શકો છો મિત્રો, સત્યમ હોસ્પિટલમાં આ સાપ હું લઈ આવ્યો છું. અને આ ભાઈઓનો મિત્રો ફોટો ભેગો લેજો, આડો વિડીયો લેજો ભાઈઓ, આડો વિડીયો તો સાહેબ, હા, ઊભો વિડીયો તો ચાલે. આ સત્યમ હોસ્પિટલ ખાતે હું આ સાપને લઈને આવ્યો છું. 7 વર્ષના બાળકને આ સાપ હાલે જ વળગી ગયો છે ભાઈઓ.
પેલા બાપુ આમાં દેખાઈ રહ્યો આપો પાછો.
મિત્રો, આ કોબરા સાપ છે. મોરથલ ગામથી મેં રેસ્ક્યુ કરી છે અને ધાનેરા ખાલી ચેક કરવા માટે લઈ આવ્યો છું અને હાલે હું આ સાપને સારી જગ્યા પર મૂકવા જઈ રહ્યો છું.
કોણ સાહેબ?
સાહેબ, ચેક કરી લો દિનેશભાઈ. સાહેબ, ચેક કર્યો? કયો આપ છે? કોબરા સાપ. ઓકે ને?
કાળો હાબન કોબરો કર્યો.
ઓકે સાહેબ, ચેક કરી લીધો? ડબ્બા પૂરી લઉં? ઓકે સાહેબ, ડબ્બો કેમ ગયો? લાવજો રોમ દે. ભઈજા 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 ભઈજા.
તાકાત આવે છે.
અમે 7 વર્ષના બાળકને આ સાપ હાલ જ કરડ્યો છે. આ સાપને પકડી અને ધાનેરા સત્યમ હોસ્પિટલ મેં હું ડૉક્ટર પાસે બતાવવા ગયો હતો અને આ સાપની ફરતી રેસ્ક્યુ કરી અને હવે સારી જગ્યા પર પાછો મૂકવા આવી રહ્યો છું. સાહેબ, આ સાપને હું મૂકી રહ્યો છું અને સાપ પણ જઈ રહ્યો છે ભાઈઓ. આ સાપ પણ જઈ રહ્યો છે ભાઈ. આ છે કોબરા સાપ ભાઈઓ, આપ જોઈ શકો છો. આ કોબરા સાપ છે. આ સાપને હું મૂકવા માટે આવ્યો છું સારી જગ્યા પર. અને સાપ પણ ચીટવાઈ ગયેલો છે.
આ સાપને હું સારી જગ્યા પર મૂકવા માટે જઈ રહ્યો છું અને આ સાપ પણ જઈ રહ્યો છે ભાઈઓ. આ સાપને હું મૂકવા માટે આવ્યો છું. ઓકે સાહેબ, ધન્યવાદ, આભાર.